પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા રાજકોટમાં ભારે વરસાદની સ્થિતિને લઈને બેઠક યોજી છે રાજકોટ પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા રાજકોટ મહાનગર અને જિલ્લામાં પડેલો ભારે વરસાદની સ્થિતિની સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી રાજકોટ એના પ્રમાણમાં એટલી નુકસાની નથી થઈ એના માટે જવાબદાર તમામ અધિકારીશ્રીઓ અને જેને જેને આમાં સાથે એપો સેવાભાવી સંસ્થાઓ સહિતના બધા અભિનંદનના અધિકારી છે અહીં નાના મોટા સૂચનો પ્રજાના પ્રતિનિધિઓ તરફથી લેવા છે ખાસ કરીને વિસ્તારમાં ચાર ડેમના પાણી એક સાથે છૂટે છે અને પાણી ફેલાય જાય છે એના પરિણામે નુકસાની થાય છે આના માટે આપણે સંકલન કરી

સાંભળવા નથી પડે એ માટે તંત્રના નાનામાં નાનાથી લઈને વરિષ્ઠ અધિકારીઓ બધા છે રાજ્ય સરકાર પણ ખૂબ રહી અભિનંદન ના અધિકારી છે સ્થળાંતર આપણે કરીએ એમાં એવું થાય કે ચોમાસું હોય ને એ લોકો લગભગ મોટે ભાગે જે તે સ્થળ છોડવા તૈયાર ન હોય ચોમાસા દરમિયાન જો એડવાન્સમાં કંઈ ફેરફાર થાય છે

રેસ્ક્યુ અમારું બાર વાગ્યા સુધી ચાલુ થયું પેલા સ્થળાંતર થયું અને પાણી ભરાઈ ગયા એટલે સર જે ચુલાડા સાહેબે કીધું એ અને પોલીસ અને એસડીઆરએફ ની મદદથી અમે લગભગ સિત્તેર જેટલા લોકોને રેસ્ક્યુ કર્યા અને ટોટલ ત્રણસો તેરસો જેટલા લોકોને સર સ્થળાંતર કરે ટોટલ એટલી કોડ લોકોનું રેસ્ક્યુ થયું અને એમાં કોઈ પણ રેસ્ક્યુ કોલ સર અમે પહોંચી ના શક્યા હોય એવું થયું નહીં સર તો બધા રેસ્ક્યુ કોલ સર અટેન્ડ કરવામાં આવ્યા અને